રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત ચોથા દિવસે પણ મુસળધાર વરસાદ. ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદને લઈને વાહન વ્યવહાર ખોરવાયો છે. ઉપલેટા, ઈસરા, ગઢડા, લાઠ, મજેઠી, ગણોદ સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે. ઉપલેટા શહેર તેમજ તાલુકામાં આજ સવારથી જ બારે મેઘ ખાંગા થયા છે. વહેલી સવારેથી જ સમગ્ર તાલુકામાં બેથી બાર ઇંચ જેટલો મુશળધાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ઉપલેટાની ડીજે કન્યા શાળામાં પણ વરસાદના પાણી ઘૂસી જતા વિદ્યાર્થીઓ પરેશાન. ઉપલેટા તાલુકાના લાડ ગામે સૌથી વધુ વરસાદ નોંધાયો છે, તેમજ સિઝનનો પણ સૌથી વધુ પચાસ ઇંચ ઉપર વરસાદ લાઠ ગામનો નોંધાયો છે. સતત ત્રીજા દિવસે પણ અનરાધાર વરસાદ થતાં લાઠ ગામે દુકાનોમાં પાણી ઘૂસતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. અહેવાલ ભાવેશ ગોહિલ.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.